જય શ્રી કૃષ્ણ. શું કે ભાઈ, મજા આવે ને?
બહુ મસ્ત હતો.
તમે વરાજા સાહેબ
તમે આવ્યા, બહુ બહુ મજા આવી ભાઈ, બહુ મજા આવી, બહુ મજા આવી.
મજા આવી ને? બહુ મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. લાલિયો, એ લાલિયા
બેનનો લાલો છે અમારો, બહુ વાયડો છે.
દાંત કાઢે એ દિવ્યરાજ.
કોથળી નીચે રાખ.
આમ તો જોવો, વાહ ભાઈ વાહ, થઈ ગયા તમે લગ્નમાં જવા માટે તૈયાર? હા, આપણે તો આવા સાદા સિમ્પલ કપડાં પહેરી લીધા, બરોબર. એ હાયલું આપણા માટે તો. અને આ એક બહુ આ ઉપાધિ છે અમારે એ કે ભાઈ બહુ છે ને મોઢું ફાટી જાય છે, બરોબર. તો આખે આખું લાલ ચોર થઈ ગયું જો, આખે આખું. ના છોકરાનો સામાન એટલો છે, આ ઠેલા ને આ રમોકડા ને ઢીંગલા ને, બરોબર. તો અમારે એક ઓલા લાલુ છે ને નાનકડો, એના માટે એટલો સામાન છે. આમ તમે જોઈ લ્યો, હવે બધો નાખો જો ગાડીમાં, એના માટે દવા ને આમ તો જોવો ભાઈ, તો મોઢું ફાટી ગયું. આ ચોથી ફેરી એને ભાઈ ક્રીમ લગાવ્યું હોય તો તોય ભેગું જ નથી થતું, એવું છે હાવ. જો
ગાંડો થાય.
જો
દરિયે ચોપાટી લઈ જાય.
ગલીએ ગલીએ ફરો ભાઈ. અમારા લાલુના ચાહક કેટલા છે બેન? હે દુનિયાના ભાઈ, દુનિયાના. જો હવે લઈને વયા જાય હો ભાઈ. ગાડી દેખે, ગાડીમાં બેહું ડાયરેક્ટ.
આયો આયો લાલુ,
જોરથી બોલો, જોરથી
દીકુ દીકુ દીકુ. એ મામો બરકે, મામો બોલાવે, મામો મામો.
ભાઈ. ક્યાં આમ જોવા દેતા જ આ જવું હોય તો આખે આખી ડેકી ભરસક કરી.
છોકરા વાળાને એટલો સામાન તો જોઈએ કે ન જોઈએ?
જો
લાલુ વેલો વેલો આવજે પાછો.
જો ભાઈ, લાલુના ચાહક, લાલુના ચાહક ભાઈ. લાલુ તો સેલિબ્રિટી બની ગયો.
જો મિત્રો અત્યારે અહીંયા રીલ્સ બને છે, બરાબર? કયુંનું પ્લાનિંગ હાલે છે, પણ મિસમેચ થાય છે ને ભાઈ, મેનેજમેન્ટ જ નથી થતું, એટલે કયુંની રીલ્સ બનાવે છે. પણ પછી હવે જો અહીંયા છે ને અમારા મેન વરાજાના મમ્મી અહીંયા કયું ના ઊભા છે, બરાબર? રાહ જોવે કે કયું vlog બનાવે, પણ એનો દીકરો નવરો નથી થતો. આમાં શું કરવું? જો તમે દીકરો ફ્રી નથી, હવે શું કરવું જુઓ.
ફ્રી નથી અત્યારે. બ્રાઇટનેસ સારી.
તો મિત્રો ફાઇનલી આપણે જો અત્યારે આવી ગયા છે. વરાજા સાહેબ છે ને રાતના 12 વાગે મને મળ્યા છે, બરાબર? રાતના 12 વાગે મળ્યા, પણ મને ખબર નહોતી કે એટલા બધા તમે ક્યાં બીજી હતા.
બીજી નહોતા ભાઈ, અપોઇન્ટમેન્ટ લેવા પડે, આમાં હું ફોટા પાડવા પડે ને એટલા માટે.
એ 100%ની વાત હતી, પણ અમે કહ્યું ને રાહ જોઈએ. વરાજા સાહેબને હું કહ્યું ન કહું કે ભાઈ આવો અમારે વિડીયો ઉતારવો, વિડીયો ઉતારવો, પણ હજી લગીને કાંઈ મેનેજમેન્ટ થતું જ નહોતું.
એમાં એવું છે, જો આપણે કંઈક કરીએ તો પછી ટાણે ટાણે પુગાય. અમે ક્યાં ના કહેતા હતા કે ગરબા રમવા આવો, મોડા આવ્યા થોડાક, એટલે પછી મેં બોલા યાર થોડા મેં બી મોડા હતા.
હા હા,
હું તમે આવ્યા, બહુ બહુ મજા આવી ભાઈ, બહુ મજા આવી, બહુ મજા આવી ભાઈ.
કે તમે વરાજા સાહેબ આમ તમે મજા આવી ને બહુ? તો ભલે વાંધો નહીં. આ બધા તમારા મિત્ર જ છે બધા?
આ મારા મામાના છોકરા છે ભાઈ.
બધા મજા આવી ને? જય શ્રી કૃષ્ણ. શું કે ભાઈ મજા આવી ને?
બહુ મસ્ત હતો, રીલ બનાવી અમે.
જોઈ લેજો બરાબર. હવે અત્યારે અમે વિડીયો નો આઈને પૂરો કરીએ.
હા, વિડીયો તમારા જોઈએ યુટ્યુબ પર.
આખે આખો વિડીયો શૂટ કર્યો છે તમારો. આ તમે રાઈટ
બધાને પહોંચી જવાનું છે કાલે જાનમાં.
અત્યારે પ્રિપેરેશન હાલતી હતી કાં જાન લઈને આવે ઓલી ગીતની ઓલી રીલ્સ બનાવવાની હોય ને મિત્રો, તમને ખબર હોય ને કે ઓલી જાન લઈને આવ્યા છે, તો એની અત્યારે પ્રિપેરેશન હાલતી હતી આખે મસ્ત મજાની, બરોબર? તો કાલે હે ને ભાઈ ડાન્સ કરવાનો હોય ને જાનમાં?
તમારે કરવાનું, મારે તો ન કહેવાય. આજે તો આ લોકો મને કહેતા હતા કે નહીં કર, કેમ કે હું વરાજો છું.
હા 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 હા,
હવે તમારા બધાના લગ્નમાં મારે જોરદાર ડાન્સ કરવાનો છે એમ.
એ તો સાચી વાત. પણ આજે એટલી બધી વીટીઓ જોઈને મિત્રો મને એમ લાગે કે અમારી બે ત્રણ ચોરી જાઉં હું.
આયરું છે ને ભાઈ, આયરું.
પણ હવે
એ હા, આવ્યો આવ્યો આવ્યો.
જો એટલે ભાઈ જો આવું કીધું ને વીટીઓ ચોરી જવાની વાત કરી ને તો ભાઈ એને ડાયરેક્ટ ભાગવા માંડ્યા, બરાબર? તો મિત્રો આપણા બ્લોગના એને પૂરો કરીએ, બરાબર? તમે ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો, એક લાઇકનું બટન જરૂરથી દબાવી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.